ઉનાળામાં ધગધગતો તાપ હોય, બરાબર? આપણે આ ઉનાળામાં ધગધગતો તાપ હોય અને એમાં કોક આપને ઠંડો મજાનો શેરડીનો ગ્લાસ આપે, શેરડીના રસનો કે ઠંડો મજાનો ચાલો પાણીનો ગ્લાસ આપે, અને એ આપણે ઠંડો મજાનો શેરડીનો રસ કે પાણી પીએ તો અહીંયા કોઠો કેવો ટાઢો થાય અને કેવો આનંદ આવે. એ જળ તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. એનો અનુભવ, આ જળ તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. શિયાળો હોય, કડકડતી ટાઢ હોય અને એમાં આપણે તાપણે બેઠા હોય, અગ્નિના તાપણે સગડી કરી હોય, બરાબર? અને તાપણે બેઠા હોય અથવા તો બારે તડકામાં 11-12 વાગે સવારે વડીલો બધા બેઠા હોય ખુરશી નાખીને સવારના પોરમાં તડકો શેકે, સગડી કરીને શેકે, તો એ અગ્નિ તત્વ, એ તેજ તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. એ અગ્નિ તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. તમે બે દાણા જમીનમાં વાવો અને 2-3 મહિના પછી એ જમીનમાંથી 2 માંથી 2000 કે 2 લાખ દાણામાં પૃથ્વી આપણને પાછી આપે અને એ કોળીઓ આપણે જ્યારે જમી અને જ્યારે આપણો કોઠો ટાઢો થાય, આ પૃથ્વી તત્વ, આ જમીન તત્વ, આ ભૂમિ તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. એ આપણને કોળિયામાં એનો અહેસાસ થાય. આ પૃથ્વી તત્વ આપણને પ્રેમ કરી રહ્યું છે. અને મનુષ્યની મૂળભૂત માંગ, મૂળભૂત ઝંખના જ પ્રેમ છે. માણસને પ્રેમની એટલી બધી જરૂરિયાત હોય છે, પ્રેમની એટલી બધી ઝંખના હોય છે કે જો માણસોમાંથી ન મળે તો જાનવરો પાળવા પડે છે. શું કામ? કારણ કે આપણને પ્રેમની ઝંખના છે, પ્રેમની ઝંખના છે. પ્રેમ વગર હજી કદાચ બે રોટલી ઓછી હોય એના વગર ચાલી શકે. અમુક લોકો ધનવાન હોય, અમુક નિર્ધન હોય, બધી અમુક સુવિધાઓ કોઈ પાસે હોય, કોઈ પાસે ન હોય, ચલાવી શકાય. પણ આ પ્રેમ એક એવી વસ્તુ છે ને કે એ ન મળે તો માણસ બીજા દિવસથી જ મરી જાય, જીવી ન શકે. અને આ પ્રેમ આપણે બાઇબલમાં ઈસુ ખ્રિસ્ત કહી ગયા છે કે ઈશ્વર કોણ? તો કે લવ is God. ઈસુ ખ્રિસ્તની વ્યાખ્યા છે. ઈશ્વર કોણ? તો કે પ્રેમ એ જ ઈશ્વર છે. એટલે હવે આમ કેમ સમજવું? પ્રેમ એ ઈશ્વર એમ કેમ સમજવું? કારણ કે પ્રેમ જ એક એવું તત્વ છે કે એ સમય અને સ્થાનની દૂરીને મિટાવી દે છે. Where space and time are irrelevant. સમય અને સ્થાન એનું મહત્વ જ ગુમાવી બેસે છે. પ્રેમ જ એવી એક ઘટના છે કે જ્યાં સમય અને સ્થાનની દૂરી કોઈ માયને જ નથી રાખતી. તમે આમ આંખ વીંચો અને તમે બધા ખાસા વડીલો છો, તમારા માતા પિતાને ગુમાવ્યા હોય, બરાબર, ઉંમર થઈ હોય, દરેકની આવરદા પૂરી થાય તો દરેક માણસના જીવનમાં એક એવો તબક્કો આવે અને દરેક જીવને પોતાના સંતાનો માટે ને મા બાપ માટે તો પ્રેમ હોય જ. ચાલો બીજા પાત્રો માટે થાય કે ન થાય, પણ આ એક બાયોલોજિકલ સંબંધ, ઈશ્વરીય કુદરતીય સંબંધ છે. એટલે આપણને એ હોય કે ન હોય પણ આ પ્રેમનો સંબંધ એ ક્યારેય તૂટે નહીં. ભલે ને સેંકડો વર્ષો, દસકાઓ વીતી જાય, બે દસકા વયા જાય, એક દસકો વયો જાય, આંખ મીચો અને તમે તમારા માતા કે પિતાને યાદ કરો, એની છબી અહીંયા ઉપસે એટલે તમને એમ જ થાય કે એ મારી બાજુમાં અત્યારે બેઠા છે. પ્રેમ છે, સ્મરણ છે, એ મરણથી પણ આગળ વટી જાય છે. મરણને કોઈ મારી શકે તો એ સ્મરણ છે. તમે જે ઘડીએ યાદ કરો એ ઘડીએ તમને તમારી પાસે હોય એવું લાગે. શું કામ? પ્રેમ છે. અને જો પ્રેમ ન હોય તો તમારી બાજુમાં બેઠેલું વ્યક્તિ તમને ન ગમતું હોય તો એ તમને એમ થાય કે આ તો મારાથી 1000 કિલોમીટર દૂરનું છે, ભલે ને અડી અડીને બેઠું હોય. પ્રેમ ન હોય તો તમને અડીને બેઠેલું વ્યક્તિ પણ એમ તમને આમ કોસો દૂર તમારાથી લાગે. અને જો પ્રેમ હોય તો 1000 કિલોમીટર દૂર, 7 સમંદર પાર તમારું કોઈ સગો રહેતો હોય, તમારો દીકરો રહેતો હોય, તમારી દીકરી રહેતી હોય, કોઈ સ્નેહીજન રહેતું હોય, તમને તમારી નજીક મહેસૂસ થાય. કારણ કે પ્રેમ જ એક એવી વસ્તુ છે કે જે સમય અને સ્થાનના ભેદને પાર કરી જાય છે. બીજું એવું દુનિયામાં કોઈ તત્વ છે જ નહીં. એવું દુનિયામાં બીજું કોઈ તત્વ છે જ નહીં. અને ઈશ્વરને આપણે કાલાતીત, સ્થાનાતીત કીધો છે કે જે સ્થાનથી પરે છે અને જે સમયથી પરે છે. આપણું આધ્યાત્મ એમ કહે છે કે ઈશ્વર સ્થાન અને કાળથી પરે છે અને પ્રેમ પણ સ્થાન અને કાળથી પરે છે. એટલે બાઇબલમાં કહેવાનું love is God and God is love. પ્રેમ એ ઈશ્વર છે ને ઈશ્વર એ જ પ્રેમ છે. મીરાબાઈ કૃષ્ણ ભગવાન થયા એને કેટલા 5500 વર્ષ થયા, બરાબર? મીરાબાઈ થયા એને કેટલો સમય થયો? 500 વર્ષ પહેલા થયા. એટલે કૃષ્ણ ભગવાનના અવતરણ અને મીરાબાઈના અવતરણ વચ્ચે 5000 વર્ષનો સમયગાળો ફેર છે.
વિચાર કરો, ઈ પ્રેમ કેવો? એને ખબર છે કે જીવતે જીવતે અમે બે પાત્રો ક્યારેય એકબીજાને મળી જ નથી શકવાના. આ સંસારના પ્રેમીઓ હોય એને એટલી તો ધરપત હોય કે દુનિયાના કોક સમયે, દુનિયાના કોક ઠેકાણે, અત્યારે અમે ભલે સાથે નથી બંને, પણ ક્યારેક કુદરતનું પલડું નમશે, ક્યારેક નિયતિનું ને આમ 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 લલાટનું પડદું નમશે તો અમે બંને સાથે થઈ જશું. પણ મીરાબાઈને તો એવી કોઈ જોગવાઈ જ નથી કે કૃષ્ણને સદેહ ક્યારેય જોઈ શકવાના છે, મળી શકવાના છે, કોઈ શક્યતા જ નથી. અને છતાંય એના ધૂનમાં મગન બનીને નાચવાનું છે. કેટલું અઘરું કામ છે, કેટલું વિચાર કરો જરાક બધું. અને મીરાબાઈ કોઈ સાધારણ સ્ત્રી નથી, એ કહી દઉં, આપણે બધા એની કથા જાણીએ છીએ. કોઈ સાધારણ સ્ત્રી નથી. વિચાર કરો, ચિત્તોડ અને મેવાડ જેવા રાજઘરાનાની પુત્રી હોય અને રાજઘરાનાની વહુ હોય, પુત્રવધુ હોય, અને એ જે પુત્રવધુ છે જે ઘરાનાની, ઘરાનું જેવું તેવું નથી, એ રાજવંશ જેવો તેવો નથી. ત્યાં મહારાણા પ્રતાપ એવા એવા એને ત્યાં રાજાઓ થયા છે. તમે વિચાર કરો, મહારાણા પ્રતાપ જ્યાં થયા હોય, જ્યાં એકલિંગજીની પૂજા થતી હોય, એ રાજઘરાનાનો વૈભવ તમે વિચાર કરી શકો? અકબરને એક વખત પસીનો છૂટી જતો હોય, એવા રાજઘરાનાના વહુ છે, પુત્રવધુ છે, અને બધું છોડી મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, એવી અનન્ય શ્રદ્ધા. કારણ કે પ્રેમ છે એ સ્થાન અને સમયની દૂરીને મિટાવી દે. ભલે મારો કનૈયો સદેહે 5000 વર્ષ પહેલા થયો હોય, પણ મારી માટે તો મારા મૂર્તિની અંદર જ મારો કનૈયો છે. મૂર્તિને જ પોતાનો પતિ માની અને આખું જીવન ગુજારી નાખે છે. આ પ્રેમ છે. અને ખરેખર વિયોગમાં જે આનંદ છે ને એવો મિલનમાં છે નહીં. પ્રેમીઓ કો ક્યાં પડી હે મિલન કી? અને મળીને કરશો શું? મળીને કોઈએ કરી શું લીધું છે આ દુનિયામાં? જે છૂટા પડ્યા છે એ અમર થઈ ગયા છે, જે જુદા રહ્યા છે એ પ્રેમ અમર થઈ ગયા છે. દુનિયાના મહાનમાં મહાન, અમરમાં અમર પ્રેમીઓ છે, એનું ક્યારેય મિલન થયું જ નથી. મળીને કરશો શું? શું થાય મળીને? ઝઘડા. પણ જે વિયોગમાં જે તાલાવેલી છે, વિયોગમાં જે તડપ છે, ઝંખના છે, એનો જે આનંદ છે.
કૃષ્ણ 12 વર્ષ, 11 વર્ષ અને 52 મહિના પછી ગોકુળ છોડીને જાય, ગોકુળથી મથુરા જાય છે. હવે ગોકુળ ક્યાં અને મથુરા ક્યાં? તો ગોકુળ અહીંયા અને મથુરા અહીંયા, વચ્ચે ખાલી એક નદીનો પ્રવાહ જાય. અહીંયાથી પાણો ફેંકો ને તો અહીંયા પડે, એટલું ગોકુળ અને મથુરા નજીક છે, દૂર નથી. અને ગોકુળવાસીઓને બધાને ખબર છે કે અમારો કનૈયો અહીંયા અમારી પાસે જ બેઠો છે. દ્વારકા તો બહુ પાછળથી આવે છે, મથુરામાં કેટલા વર્ષ રહે છે, એના પછી ઉજ્જૈનમાં સાંદીપનીને ત્યાં વિદ્યા ગ્રહણ કરે છે, અવંતિકાપુરીમાં. છોડ દે સારી દુનિયા કિસી કે લીએ, યે મુનાસિબ નહીં આદમી કે લીએ. પ્યાર સે ભી જરૂરી કઈ કામ હૈ, પ્યાર સબ કુછ નહીં જિંદગી કે લીએ.